આગામી ચોવીસ કલાક માટે વરસાદનો જે રાઉન્ડ હતો એ અત્યારે થંભી ગયો છે, કારણ કે મિત્રો અત્યારે જે અપડેટ સામે આવી રહ્યા છે તેમાં ગુજરાત રાજ્ય ઉપર નૈઋત્ય જે ચોમાસું છે એ ચોમાસાની અસર દર્શાવવામાં આવી રહી છે અને આ નૈઋત્ય ચોમાસાની જે અપડેટ અત્યારે તમારા સ્ક્રીન ઉપર તમે ચેક કરી શકો છો એ પ્રમાણેની જે વેધર એનાલિસિસ રિપોર્ટ છે તેની અંદર નૈઋત્ય ચોમાસું છે એ મિત્રો અંદમાન અને નિકોબારના જે ટાપુ છે ત્યાંથી બેસશે, એટલે કે આ ચોમાસું છે ત્યાંથી શરૂ થશે અને ગુજરાત રાજ્ય તરફ કઈ તારીખ સુધીમાં આ નૈઋત્ય જે ચોમાસું છે એની અપડેટ સામે આવશે એ અંગેની આજે આપણે માહિતી સમાચાર સ્વરૂપે મેળવશું. કારણ કે મિત્રો આજે આપણે એ પણ જોઈશું કે ગુજરાત રાજ્યની અંદર જે નૈઋત્ય ચોમાસું છે એ કઈ તારીખથી બેસવાનું છે અને સમગ્ર ગુજરાત રાજ્યની અંદર વરસાદનો જે નવો રાઉન્ડ છે એ કઈ તારીખથી શરૂ થવાનો છે, તો એ અંગેની અપડેટ અને માહિતી આજે આપણે વિડીયોના અંત સુધીમાં જોઈશું. મિત્રો વિડીયોને ખાસ કરીને અંત સુધી જોતા રહેજો, કારણ કે ગુજરાત રાજ્યમાં અત્યારે જે વરસાદની જે સિસ્ટમ છે એ અપડેટ નથી થઈ, પરંતુ અત્યારે દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રના જે ભાગો છે ત્યાં કોઈક એવા વિસ્તારોની અંદર છૂટોછવાયો વરસાદ પડવાની સંભાવના દર્શાવવામાં આવી રહી છે. હવે મિત્રો તેર તારીખ સુધી જે વરસાદનો રાઉન્ડ હતો એટલે કે પ્રી મોન્સૂનની એક્ટિવિટી હતી એ અંગેની માહિતી આપણે ઘણી સમયથી જોઈ છે, પરંતુ આજે આપણે જોઈશું કે તેર તારીખ પછી ગુજરાત રાજ્યની અંદર ચોમાસું છે એ કયા દિવસથી શરૂ થશે, કઈ તારીખથી ખેડૂતોએ વાવણી કરવી જોઈએ જેથી કરી સારું એવું વરસ જાય અને વાવણી પણ સારી થાય, તો એ અંગેને આપણે અપડેટ મેળવતા રહીશું. મિત્રો અત્યારે તમારા સ્ક્રીન ઉપર તમે ચેક કરી શકો છો, હવામાન વિભાગ દ્વારા ચોમાસાને લઈને એડવાન્સમાં છે એ મોન્સૂન રિપોર્ટ આપી દીધા છે, એટલે કે ચોમાસાના અપડેટ આપી દીધા છે. આ અપડેટની અંદર તમે જોઈ શકો છો એ પ્રમાણે ગુજરાત રાજ્યની અંદર જે વાતાવરણીય સિસ્ટમ અપડેટ થવાની છે અને ચોમાસું છે એ ક્યારે બેસવાનું છે એની પણ તારીખ આપી દેવામાં આવી છે. એ પહેલાં જોઈએ તો મિત્રો આજે છે તેર મે. તેર મેના રોજ મિત્રો તમે જોઈ શકો છો એ પ્રમાણે અંદમાન અને નિકોબારના જે ટાપુ છે એ ટાપુથી ચોમાસાની શરૂઆત થશે, એટલે કે નૈઋત્ય ચોમાસું છે એની બેસવાની શરૂઆત થઈ જશે. હવે આ નૈઋત્ય ચોમાસું છે એ મિત્રો ડાયરેક્ટ અંદમાન નિકોબારથી ગુજરાત રાજ્ય તરફ છે એ અપડેટ સામે આગળ વધી રહ્યું છે અને એમાં પણ ખાસ કરીને બે ઓફ બંગાળ એટલે કે બંગાળની ખાડી સુધી આ ચોમાસું છે એ છવ્વીસ તારીખ સુધીમાં પહોંચશે. છવ્વીસ મે બે હજાર ને પચીસ સુધીમાં ચોમાસું છે બંગાળની ખાડી સુધી પહોંચશે. એ પછી આ ચોમાસાની જે અત્યારે શરૂઆત થતી હોય એટલે કે બે ઓફ બંગાળની અંદર, તો એના પહેલાં અંદમાન નિકોબારના જે પણ ટાપુ છે એમાં મિત્રો આ ચોમાસું છે તેર મેના રોજ બેસી ગયું છે. ત્યાર પછી બાવીસ મેના રોજ આ ચોમાસું ધીમે ધીમે ભારત દેશ તરફ આગળ વધશે અને આગળ વધતાની સાથે સાથે ગુજરાત રાજ્ય તરફ આ ચોમાસું ક્યારે આવશે અને સમગ્ર ગુજરાત રાજ્યની અંદર ચોમાસાની ઋતુ ક્યારથી શરૂ થશે એ અંગેની પણ આપણે અપડેટ મેળવશું.
તો મિત્રો એના માટેનો આજનો વીડિયો છેલ્લે સુધી જોતા રહેજો, કારણ કે આ વિડીયોને અંત સુધી જોશો તો જ તમને ખ્યાલ પડશે કે તમારા વિસ્તારની અંદર આ પ્રી મોન્સૂનની એક્ટિવિટીનો જે વરસાદ હતો એનો નવો રાઉન્ડ શરૂ થશે કે નહીં, અને આ જે ચોમાસું છે એ ચોવીસ કલાક પછી કઈ દિશામાં આગળ વધશે અને આવનારા ચોવીસ કલાક માટે હવામાન વિભાગ દ્વારા અને મોસમ વિભાગ દ્વારા ગુજરાત રાજ્ય માટે ખાસ કરીને શું અપડેટ આપી છે એ અંગેના પણ સમાચાર આપણે જોઈશું. તો મિત્રો આજનો વીડિયો છેલ્લે સુધી અંત સુધી જોતા રહેજો. હવે મિત્રો તમને જણાવી દઈએ તો જે નૈઋત્ય ચોમાસું છે એ ચોમાસાની જે સાચી તારીખ તેર મે બે હજાર ને પચીસ આપવામાં આવી હતી અને એ બાદ બાવીસ મેના રોજ આ ચોમાસું ધીમે ધીમે ભારત દેશ તરફ આગળ વધતું જોવા મળી રહ્યું છે. અને એમાં પણ ખાસ કરીને એક જૂન એટલે કે એક તારીખ સુધીમાં આ જે ચોમાસું છે એ બંગાળની ખાડી સુધી પહોંચશે. અપડેટ એવા મળી રહ્યા છે કે દક્ષિણ ભારત તરફ પણ આ ચોમાસું એક જૂનના રોજ છે એ અસર કરશે, એટલે કે વરસાદનો નવો રાઉન્ડ છે એ કેરળ રાજ્ય તરફથી આગળ વધશે. જ્યારે મિત્રો કેરળ રાજ્યની અંદર આ ચોમાસું પહોંચશે ત્યારથી આપણે ગણી લેવાના કે વીસેક દિવસની અંદર ગુજરાત રાજ્ય તરફ ચોમાસું છે એ પહોંચી શકે. તો મિત્રો એક જૂનના રોજ જો કેરળમાં ચોમાસું બેસી જશે તો અરબી સમુદ્ર અને લક્ષદ્વીપ ટાપુઓ છે એ ત્યાં પણ આ ઘેરાવો સમગ્ર જે વિસ્તાર છે ત્યાં અસર દેખાડશે અને કેરળ રાજ્યની અંદર ચોમાસું બેસી જાય ત્યાર પછી મિત્રો દક્ષિણ ગુજરાતથી મધ્ય ગુજરાત તરફ આ ચોમાસાની છે એ અપડેટ વેવ છે એ તમે જોઈ શકો છો એ પાંચ જૂનના રોજ આગળ વધી રહી છે. ત્યારબાદ મિત્રો મહારાષ્ટ્ર અને મધ્યપ્રદેશના જે વિસ્તારો છે એ બોર્ડર લાગુ વિસ્તારો છે ત્યાં દસ જૂનના રોજ છે એ ચોમાસું ગતિવિધિ કરી શકે છે અને ગુજરાત રાજ્ય તરફ આવતા આ ચોમાસાને છે એ વીસ જૂન અથવા તો પચીસ જૂનનો સમયગાળો લાગી શકે અથવા તો આ તારીખની અંદર ગુજરાત રાજ્યની અંદર ચોમાસું છે એ સાર્વત્રિક રીતે બેસી શકે છે. પરંતુ મિત્રો આગોતરા જે કહેવામાં આવેલું હતું, આગોતરા અપડેટ આપવામાં આવ્યા હતા કે ચોમાસું જે ગતિવિધિ કરશે એમાં મિત્રો પંદર મેના રોજ છે એ ચોમાસું ગુજરાત રાજ્ય તરફ વરસાદીય સિસ્ટમ લાવશે. તો એક મહિનો અગાઉ આ જે અપડેટ અત્યારે મળી રહ્યા છે મિત્રો એ પ્રમાણે જોઈએ. મિત્રો તમારા સ્ક્રીન ઉપર અત્યારે તમે ચેક કરી શકો છો એ પ્રમાણે જે વરસાદનો નવો રાઉન્ડ છે અત્યારે અંદમાન અને નિકોબારના જે ટાપુ છે એ ટાપુથી આગળ વધશે અને આ વરસાદનો જે નવો રાઉન્ડ છે એ ધીમે ધીમે મિત્રો વીસ જૂન સુધીમાં ગુજરાત રાજ્ય તરફ છે એ આગળ ગતિ કરશે એવા પણ અપડેટ સામે આવી રહ્યા છે. અત્યારે જે નૈઋત્ય જે નક્ષત્ર છે એ નૈઋત્ય નક્ષત્રની અંદર પણ વરસાદીય છે સિસ્ટમ છે એનું ચોમાસું કહેવામાં આવતું હોય છે. જેમાં મિત્રો તમારા સ્ક્રીન ઉપર પણ જે બેંગ્લોર, મદુરઈ અને મંગરોલ આ જે દક્ષિણ ભારતના વિસ્તારો છે એ વિસ્તારોની અંદર અત્યારે ચોમાસાની ગતિવિધિ શરૂ થતી હોય એવું દર્શાવવામાં આવી રહ્યું છે. જેમ જેમ મિત્રો આપણે આગળ વધીએ એટલે કે જેમ જેમ તારીખ આગળ વધીએ તો પંદર જૂન પંદર મે સુધીમાં છે એ ચોમાસું છે એ આગળ પણ આવી શકે છે અને ગુજરાત રાજ્ય તરફ પંદર તારીખ સુધી કોઈ પણ પ્રકારના એવા વરસાદની સિસ્ટમ જોવા મળતી નથી. પરંતુ મુંબઈ, નાસિક, ઔરંગાબાદ અને જે મહારાષ્ટ્ર લાગુ વિસ્તારો છે, બોર્ડર લાગુ વિસ્તાર છે, મધ્યપ્રદેશના લાગુ વિસ્તારો છે, એ વિસ્તારોની અંદર ચોમાસાની જે અસર છે એ દર્શાવવામાં આવી છે પંદર તારીખ સુધીમાં. તો પંદર તારીખ સુધી ગુજરાત રાજ્યમાં એક પણ વિસ્તારની અંદર વરસાદ પડશે કે નહીં એ એ આવનારા સમયની અંદર ખ્યાલ પડશે. પરંતુ અત્યારે જે અપડેટ સામે આવી રહી છે એમાં મિત્રો પંદર તારીખ સુધી કોઈ પણ પ્રકારનો ગુજરાત રાજ્યની અંદર વરસાદ પડવાનો નથી. સોળ મેના રોજ જોવામાં આવે તો મિત્રો સોળ તારીખમાં પણ કોઈ પણ એવી સિસ્ટમ અપડેટ થઈ નથી, પરંતુ સત્તર મેની આજુબાજુ છે એ ગુજરાત રાજ્યની અંદર દક્ષિણ ગુજરાત અને જે સૌરાષ્ટ્રના લાગુ વિસ્તારો છે એ સૌરાષ્ટ્રના લાગુ વિસ્તારોમાં મિત્રો વાદળોનો ઘેરાવો છે એ બનતો જોવા મળી શકે છે અને આ વાદળોનો જે ઘેરાવો છે એ પણ ખાસ એવી મોટી અસર પડશે નહીં, જેને કારણે દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્ર ગુજરાતના જે પણ વિસ્તારો છે ત્યાં અત્યારે મિત્રો એવા એક પણ અપડેટ આપવામાં નથી આવ્યા. અત્યારે મિત્રો અમુક વિસ્તારોની અંદર ગરમીનું પણ પ્રમાણ છે ખૂબ જ વધી રહ્યું છે, ઉકળાટનું પ્રમાણ પણ વધી રહ્યું છે. તમારા વિસ્તારની અંદર ગરમી પડી રહી છે કે ઉકળાટ વધી રહ્યો છે કે નહીં એ નીચે કમેન્ટ બોક્સમાં ખાસ કરીને તમે જણાવી શકો છો. હવે સત્તર મેના રોજ જે ગુજરાત રાજ્યની અંદર વાદળોનો ઘેરાવો બનતો જોવા મળી રહ્યો છે એ ઘેરાવો મિત્રો માત્ર ને માત્ર સુરતથી વેરાવળ અને અમદાવાદ સુધીના જે વિસ્તારો લાગુ પડતા વિસ્તારો હશે એ જ વિસ્તારોમાં અસર કરશે, નહીં કે મિત્રો જે કચ્છ લાગુ વિસ્તાર હોય, જામનગર લાગુ વિસ્તાર હોય એ વિસ્તારોમાં કોઈપણ પ્રકારની એવી અપડેટ નથી. પરંતુ સત્તર તારીખ પછી જોવામાં આવે તો સત્તર તારીખ પછી મિત્રો આ જે વાદળનો ઘેરાવો છે એ સમગ્ર ગુજરાત રાજ્ય તરફ અસર દેખાડી છે. તેમાં મિત્રો સાઠ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપેથી લઈ અને સિત્તેર કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે જે પવન ફૂંકાય એવા પણ વાવરા છે એ ઉડી શકે છે. પરંતુ અત્યારે વાતાવરણની અંદર વરસાદની જે અપડેટ છે એ અપડેટ સ્વરૂપે પવનની ગતિની જો વાત કરવામાં આવે તો અત્યારે મિત્રો વીસ કિલોમીટર પ્રતિ કલાકથી લઈ અને ત્રીસ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે છે એ પવન ફૂંકાતા હોય છે. પરંતુ આ ગતિની અંદર આવનારા છ થી સાત દિવસ માટે કોઈ પણ એવી હલચલ છે એ દર્શાવવામાં નથી આવી. પરંતુ જો જેમ જેમ દિવસો આગળ જશે અને નૈઋત્ય જે નક્ષત્રનો જે વરસાદ છે એ નૈઋત્ય નક્ષત્રનો વરસાદ જેમ જેમ આગળ વધશે અને ભારત દેશની અંદર મધ્ય ભારત અને જે ઉત્તર ભારત તરફ આગળ વધશે એમાં ગુજરાત રાજ્યને પણ કવર કરી લેવામાં આવશે, તો ગુજરાત રાજ્યના મોટાભાગના વિસ્તારોની અંદર આ અસર છે એ દર્શાવવામાં આવી શકે છે. એ સાથે જ તમારા સ્ક્રીન ઉપર અત્યારે સેટેલાઇટ પિક્ચર જોઈ શકો છો. એ સેટેલાઇટ પિક્ચરની અંદર પણ મિત્રો ગુજરાત રાજ્યમાં કોઈ પણ પ્રકારના વાદળોનો ઘેરાવો અત્યારે હાલ પૂરતી દર્શાવવામાં નથી આવ્યો, પરંતુ સત્તર તારીખ સુધીમાં છે એ આ ઘેરાવો આગળ વધી શકે છે, કારણ કે અત્યારે દક્ષિણ ગુજરાત અને મધ્ય ગુજરાતના જે મોટાભાગના વિસ્તારો છે એ વિસ્તારોની અંદર આ વાદળોનો ઘેરાવો છે એ દર્શાવવામાં આવી રહ્યો છે. પરંતુ આવનારા બેથી ત્રણ દિવસ માટે વાતાવરણ છે એ શુષ્ક રહેવાનું છે. તાપમાનની અંદર ગરમીનું તાપમાન છે એ વધારવા વધારે લાગુ પડતું હોય એવું દેખાડવામાં આવી રહ્યું છે. અને અત્યારે સેટેલાઇટ વ્યૂ અને રડાર વ્યૂ જોઈએ તો મિત્રો રડાર વ્યૂની અંદર પણ અપડેટ એવા જ છે કે ગુજરાત રાજ્યની અંદર જે ચોમાસાના જે વાદળો છે એ વાદળોનો અત્યારે કોઈ પણ પ્રકારનો ઘેરાવો છે એ બનતો જોવા નથી મળ્યો. પરંતુ સમગ્ર ભારત દેશની વાત કરવામાં આવે તો ભારત દેશની અંદર કોઈક એવા વિસ્તારોની અંદર ઘેરાવો છે એ બનતો જોવા મળી રહ્યો છે. એ સાથે મિત્રો લાઇટિંગની પણ વાત કરવામાં આવે તો ગુજરાત રાજ્યમાં સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતના જે વિસ્તારો છે ત્યાં જ લાઇટિંગનું અપડેટ છે એ દર્શાવવામાં આવી રહ્યું છે. એ સિવાય સમગ્ર ગુજરાતમાં કોઈ પણ એવો છૂટાછવાયા વરસાદ કે પછી સાર્વત્રિક વરસાદની જે ચોમાસાની આગાહી હતી એ પ્રમાણે કોઈ પણ પ્રકારના વરસાદની આગાહી કરવામાં નથી આવી. અને મિત્રો, એ સાથે સાથે જે અપડેટ સામે આવી રહ્યા છે અને પ્રીસેટ જે રિલીઝ કરવામાં આવ્યા છે, પ્રીસેટ અંતર્ગત પણ તમને જણાવીએ તો પ્રીસેટમાં પણ દર્શાવવામાં આવ્યું છે કે ગુજરાત રાજ્યની અંદર જે વાતાવરણીય સિસ્ટમ છે એની અંદર અત્યારે કોઈ પણ એવો પ્રકારનો ઘેરાવો કે પછી વાતાવરણની અપડેટની સામે સિસ્ટમ છે એવી સક્રિય નથી થઈ. પરંતુ અત્યારે જે વાતાવરણની અંદર મિત્રો મોટાભાગના જે અપડેટ સામે આવી રહ્યા છે એમાં આ વીસ જૂન સુધીમાં ગુજરાત રાજ્યની અંદર સાર્વત્રિક ચોમાસું બેસી શકે છે અને આવનારા દિવસોની અંદર એટલે કે એક મહિનાની અંદર ખેડૂતોએ પણ વાવણી શરૂ કરી દેવી જોઈએ. કારણ કે મિત્રો, અત્યારે જો તમે ખેડૂતો હોય અને વાવણી શરૂ કરશો તો આ એક ચોમાસું છે, એક મહિનો જો થેલાય અથવા તો એક મહિનો પાછળ જાય, લેટ જાય, તો તમારે છે એ ખેતીમાં જે પાક વાવ્યો હોય એને પણ પાણીની અછત થતી સર્જાઈ શકે છે. તો એના કરતાં મિત્રો તમે વીસ જૂન અથવા તો વીસ તારીખની આજુબાજુ, આવતા મહિનાની વીસ તારીખની આજુબાજુ જો વાવણી શરૂ કરો તો ચોમાસાનો લાભ લઈ શકો. અગો આ જે આગામી આવનારા દિવસોની અંદર જે વાતાવરણની અપડેટ આવતી રહેશે તો એ પણ તમને અમારી આ Total mahiti યુટ્યુબ ચેનલના માધ્યમથી અપડેટ આપતા રહીશું, સમાચાર આપતા રહીશું. પરંતુ અત્યારે જે ખેડૂતોએ વાવણી કરવાની બાકી હોય એ વીસ જૂન આજુબાજુ છે વાવણી કરી લે, કારણ કે ત્યારે છે ચોમાસું, નૈઋત્ય ચોમાસું છે એ ગુજરાત રાજ્ય તરફ આવશે. અને જેમ જેમ મિત્રો અપડેટ સામે આવતી રહેશે એમ તમને અમારી આ યુટ્યુબ ચેનલના માધ્યમથી અપડેટ અને સમાચાર મળતા રહેશે.